આજ મારી સાધના સિદ્ધ થવા માટે માત્ર એક જ કમી રહી ગઈ, કુંવારી કન્યાની બલિ. હવે બસ કુંવારી કન્યાની બલિ મળી જાય એટલે હું આ દુનિયાનો મહાન તાંત્રિક બની જાઉં.
એ દીકરી ઊભી રે.
એ બા, મેં તમને કેટલી વાર ના પાડી હે કે તમારે મને પાછળથી ટોકવાની નહીં. હું માં મેલડીના દર્શન કરવા જાઉં હું અને મોડું થઈ ગયું હે. બોલો હવે શું કામ હે?
અરે દીકરી, હું તને એમ કહું કે તું સાંજે પાછી વેલાહાર ઘરે વળજે અને તારા બાપુય ઘરે નથી એટલે મને ચિંતા થાય ને દીકરી.
હે બા, મને રસ્તામાં કઈ હાવજ દીપડો નહીં ખાઈ જાય અને આખા ગામના માણસો ઈ રસ્તે હાલે હે તો પછી એમાં શું બીક હોય?
પણ દીકરી, હાવજ દીપડા ફરતા હોય તો મને કાંઈ બીક નથી, પણ દીકરી તું એટલી જ હિંમતવાળી હો કે હાવજ દીપડા તને જોઈને વયા જાય. પણ દીકરી,
અરે બા, પણ તમે પણ કેતા રોકાઈ કેમ ગયા? શું વાત હે? અને ઈ રસ્તે શું હે બા?
જા દીકરી, મારે હવે તને કાંઈ નથી કેવું. જો હું તને કહીશ ને તું એ જ રસ્તે હાલી જઈશ. જા હવે દીકરી, જા મંદિરે અને પાછી વેલાહાર આવતી રહેજે.
હા બા, હું વહેલી તો આવતી રહીશ, પણ ઈ રસ્તે હું હે? ઈ રસ્તે હું કેમ ન જાઉં? બા તમે મને કયો ને, નકર મને હક નહીં થાય.
એ બાપા, કાંઈ નહીં, હવે તું જા મંદિરે જઈ આવ, તું આવી જા ને પછી કહીશું.
ભલે બા, જય માં મેલડી.
જય માં મેલડી, અને વેલાહાર પાછી વળજે. જા, તને માં મેલડીના રખોપા.
ભલે બા. બા શું વાત કરતા તા? મને પૂરી વાત બાએ નો કરી. શું વાત હશે? નક્કી કાંઈક કારણ હશે, નકર બા આવું ન બોલે. એ રસ્તે તો ગામના માણસો પણ ઓછા જાય હે, પણ મને તો એ રસ્તે કાંઈ નથી દેખાતું. શું વાત હશે? કાંઈક તો વાત હે જ, પણ બા મને કહેતા નથી. પણ હું વાત જાણીને જ રહીશ.
મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સાદા સાદા હે સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ.
હે અમારા વડવાનું ધરમ, હે માં મેલડી, તમારા ચાર હાથનો છાંયો સદાય અમારા ઘર પરિવાર ઉપર બનાવી રાખજો માં, બનાવી રાખજો માં. તું તો જાણસ જ ને કે તારા સિવાય અમારે કોઈનો આધાર નથી માં મેલડી. હે માં, એક તો મારા બાપુ પણ બહુ દૂર પરદેશ ગયા હે માં, એની રક્ષા કરજો માં, મારા બાપુની રક્ષા કરજો માં મેલડી.
અરે મારી દીકરી, તારી જનતા મેલડી હાર જ છે.
અરે આ ફૂલ ક્યાંથી આવ્યું? આ ઝાડ તો ખાખરાનું હે, અહીંયા તો આવું ફૂલનું ઝાડ ક્યાંય હે નહીં. હમ જો આમાં મેલડીના આશીર્વાદથી હોય ને માં, હે માં, તો બીજી વાર આ ફૂલ મારા ખોરામાં પડે માં. હે માં, જો આ તમારા આશીર્વાદ હોય ને માં, તો બીજી વાર આવું ફૂલ મને આપો માં, તો જ હું માનું કે મને માં મેલડીના આશીર્વાદથી આ ફૂલ મળ્યું હે માં.
અરે દીકરી, શું મારા પર ખડે હે? તારી ભક્તિ સાચી હે. હું તારી ભક્તિ જોઈને પ્રસન્ન થઈ હું. લે મારા આશીર્વાદ.
હે, આ શું બીજું ફૂલ પડ્યું? જય હો માં મેલડી, તમારી જય હો માં. હે માં મેલડી, મેં તમારા પારખા લીધા, મને માફ કરી દેજો માં મેલડી, મને માફ કરી દેજો માવડી.
તારી ભક્તિ સાચી હે. ઘણી ખમા મારી દીકરી, ઘણી ખમા.
જય હો માં મેલડી, તમારી જય હો માં. હે માં, તમારી કૃપા અમારા પર સદા બનાવી રાખજો માં, બનાવી રાખજો. જય માં મેલડી.
જે કોઈ એ લીંબુ ઉપર પગ મૂકે ઈ કુંડાળામાં આવી જાય, મારી સાધનામાં આવી જાય.
આ મારા પગમાં શું થઈ ગયું? હું ઊભી કેમ નથી થઈ શકતી? અચાનક મારા પગમાં શું થઈ ગયું છે? અરે આ તો મેલો વાદી, એ તે મને શું કરી નાખ્યું? મારો પગ કેમ નથી ઉપડતો?
આજે આ વાદીની માયા જાળમાંથી તને કોઈ નહીં બચાવી શકે. આજે મારા મેલા કારણ તારી ઉપર મૂકું. હવે જો મારી સાધનામાં તારી બલિ ચડાવીશ.
હવે હવે હું શું કરીશ? હવે હવે હું શું કરીશ? હવે માં મેલડીને યાદ કરું. હે માં મેલડી, તારી દીકરીની સહાય કર માં, સહાય કર. આ વનવગડામાં મારા માથે કારણ મૂક્યા માં, સહાય કર માં મેલડી, સહાય કર.
અરે આ મને શું થવા માંડ્યું? આંખમાં અંધારા કેમ આવવા માંડ્યા? અરે અગ્નિ ઉપડી આંખમાં. અરે ભાગો!
જય હો માં મેલડી, તમારો જય હો માં. આ તમારી દયાથી હું ઓલા વાદીથી બચી ગઈ અને એના કારણથી બચી ગઈ માં. તમારે જય હો માં મેલડી, તમારો જય હો.
લે દીકરી, આવી ગઈ તું?
હા ઓ બા, હું આવી ગઈ અને તમે મારી વાત સાંભળો. આમ જો, માં મેલડીએ મને આશીર્વાદ રૂપે આ ફૂલ આપ્યા હે બા.
લે, શું વાત કરસ દીકરી?
હા બા, માં મેલડીએ મને આ ફૂલ આશીર્વાદ રૂપે આપ્યું હે અને મેં જઈને માં મેલડીને પ્રાર્થના કરવી કે હે માં મેલડી, તમે અમારા ઘર પરિવારની રક્ષા કરજો અને મારી હારે રહેજો. ત્યાં તો માં મેલડીએ મને આશીર્વાદ રૂપે આ ફૂલ આપ્યું અને પછી મેં માં મેલડીને કીધું કે હે માં મેલડી, જો તમે મારી વાત સાંભળી અને આશીર્વાદ રૂપે ફૂલ આપ્યું હોય તો આ ફૂલ મને બીજી વારે આપો. ત્યાં તો બીજું ફૂલ મારા ખોરામાં પડ્યું બા.
દીકરી, માં મેલડી તો હાજરા હાજર હે અને દીકરી તારી ભક્તિ સાચી હે અને માં મેલડીના પારખા ન લેવાય દીકરી, અને માં મેલડી તો હાજરા હાજર હે.
હા બા, મેં માં મેલડીની માફી માગી લીધી અને કીધું કે હે માં મેલડી, મારી કઈ ભૂલચૂક હોય ને તો મને માફ કરી દેજો. બા, મેં આવી રીતે માફી પણ માગી લીધી છે.
હા મારી દીકરી, હાલ હવે જમી લે.
હા બા, હવે હું તમને જે વાત પૂછું ને એનો તમે મને જવાબ આપો. બા, એ કયો રસ્તો હતો? તમે મને એ રસ્તે જવાની ના પાડતા હતા અને બા, મને પૂરી વાત કરો, અધૂરી વાત ન મૂકો.
ના દીકરી, કાંઈ નહીં. અને એ રસ્તે કોઈ આવતું જાવતું ન હોય અને એ રસ્તે કદાચ તું જાતી હોય ને કોઈ જાનવર નીકળે એટલે મેં તને ના પાડી હતી અને મને બીક લાગતી હતી.
ના બા, તમે ખોટી વાત ન કરો. જે વાત સાચી હોય એ તમે મને કયો. તમને મારા ગળાના હમ હે. હાલો, સાચી વાત કરો તો.
ના દીકરી, તું મને હમ ન દે. અને દીકરી, એ વાત તને કહેવા જેવી નથી અને જો હું તને એ વાત કરીશ તો તું એ કામ તું પહેલા કરીશ, એટલે તને આ વાત કહેવા જેવી નથી દીકરી.
બા, તમે મને સાચી વાત કરો, નકર પછી હું એ રસ્તે જઈશ અને એ રસ્તે જઈને જોઈ આવીશ કે હું હે એ રસ્તામાં.
ખમ દીકરી, હું કહું તને. અરે બેન, શું થયું તમને? તમે કેમ આટલા આફો? શું થયું તમને બેન?
હા માસી, તમને શું થઈ? કેમ આવી રીતે તમે આવ્યા?
જો બેન, હું તમને કહું, સાંભળો. નથી ઉપડતો.
આજે આ વાદીની માયા જાળમાંથી તને કોઈ નહીં બચાવી શકે. આજે મારા મેલા કારણ તારી ઉપર મૂકું. હવે જો મારી સાધનામાં તારી બલિ ચડાવીશ.
હવે આવું બધું થયું.
હે માસી, તમે શું વાત કરો હો? એ જંગલના રસ્તે વાદીના વેધ હાલે હે. હમ, એટલે જ બા મને નહોતા કહેતા. બા, તમે મને ન કીધું પણ માસીએ મને બધું કહી દીધું. હવે વાદી જો તારી ખેર નથી. બા, તમે માસીને અહીંયા જ બેહાડો અને પાણી પીવડાવો. માસી બહુ ગભરાઈ ગયા હે અને હું હમણાં આવી બા, એ વાદીની બુદ્ધિ ઠેકાણે લાવી.
ના દીકરી, તારે અહીંયા નથી જવાનું હો.
હા દીકરી, તારે અહીંયા નથી જાવ. ઈ વાદી મેલા કારણ મૂકશે ને તો અહીંયાથી તને ઊભી નહીં થવા દે, એટલે દીકરી તારે નથી જાવું અહીંયા.
ના માસી, હું જાઉં હું અને બા, હું હમણાં આવી.
ના દીકરી, ત્યાં ન જવાય. એ દીકરીમાં મેલડીની રજા વગર ત્યાં ન જવાય. અરે બેન, આ દીકરીનું શું થશે? આ દીકરી તો કોઈની વાત જ નથી માનતી.
આજે કન્યા આવતી જણાય. લાવ, આજે મારી મહાન વાદીની સાધના કરું ને આ લીંબુ ઉપર પગ આવે એટલે મારા વશમાં થઈ જાય.
અરે, અમારા પગમાં શું થઈ ગયું? કેમ હાલતો નથી મારો પગ? આ અચાનક શું થાય છે?
હવે તને મારી માયા જાળમાંથી કોઈ નહીં બચાવી શકે. તું મારા મેલા કારણમાં આવી ગઈ હો. હવે જો તને વશ કરું અને મારી સાધનામાં તારી બલિ ચડાવું.
હવે તમારું કીધું હું બધુંય કરીશ.
હવે તું મારા મેલા કારણમાં આવી ગઈ, તું મારી સાધનાના ઝપટમાં આવી ગઈ. હવે જા, તારા ઘેર વઈ જા. તારી બલિ ચડાવવાનો વખત આવે અમાવસના દિવસે કાળી રાત્રિએ આવી જાજે. તારી સ્મશાનમાં સાધના કરીને તારી બલિ ચડાવીશ. ત્યારે તારા ઘેર વઈ જા.
ભલે, હવે તમે કીધું એમ જ થાહે.
આજે મારી સાધનામાં જેની જરૂર હતી સામેથી આવી ગઈ. હવે મારી શક્તિ સિદ્ધ થશે. હું મહાન વાદીમાંથી મહાન તાંત્રિક બની.
અરે દીકરી, આ તને શું થયું? આ તારા વાળ ને બધું છૂટા થઈ ગયા, શું થયું તને?
એ મને કાંઈ નથી થયું, અને તું મને દીકરી દીકરી ન કર, હું કાંઈ તારી દીકરી નથી.
અરે મારી દીકરી, આ તું શું બોલસ? અરે આ શું? આ મારી દીકરીને નક્કી મેલું કારણ જ વર્ગી ગયું લાગે હે, નકર આમ ન હોય. લાવ, હું માં મેલડીના સ્થાનકે જાતી આવું, માં મેલડી જ એની સહાય કરશે, નકર હવે હું મારી દીકરી ખોઈ બેહીશ. હે માં મેલડી, આ કેવા દિવસો જોવા પડે હે માં. આજે તારી દીકરીને ઓલા વાદી એને વશમાં કરી લીધી હે માં. એની સહાય કરો માં, એની સહાય કરો. આજે તમારા કુવાસીને મેલા કારણમાંથી બચાવો માં, બચાવો.
અરે દીકરી, લે મારી ધાબરી, તારી દીકરીને ઓઢાડી દેજે, હવારા થઈ જાય.
જય હો માં મેલડી, તમારી જય હો. હે માં મેલડી, આ મેલું કારણ વહી તો જાહે ને માં.
મારી દીકરીના શરીરમાં મારો વાસ થાય, હું મેલડી એનો વધ કરીશ, હું વચન આપું. જા દીકરી, તું એના માર્ગે હાલી જા, વાદીના માર્ગે, હું તને કઈ નહીં થવા દઉં.
જય હો માં મેલડી, તમારી જય હો માં. હું એ રસ્તે જાઉં તો મને કાંઈ થઈ નહીં જાય ને માં? નકર હું ઘરે કેમ પહોંચીશ?
અરે દીકરી, તારા આગળ હું પાંચ ડગલા આગળ હાલીશ, હું તારા ભેરે છું. જા દીકરી જા.
લાવ, આજે વળી કોક મારા રસ્તે આવતું જણાય. આજે મારી સાધનામાં એને વશ કરી લઉં.
મારી મેલડી આવે મલપતિ, અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો એઠો મેલાય નો. અરે તે હારમાન મેલડી હકારા કરે.
અરે આ શું? આજે મારા મેલા કારણ મારી ઉપર કેમ આવ્યા?
અરે ક્યાં ગયો ઈ વાદી? આજે હું એને છોડીશ નહીં. ક્યાં ગયો વાદી?
દીકરી, તું ઈ વાદીના મેલા કારણમાં વશ હતી દીકરી, અને હવે તને હાવ હારું થઈ ગયું હે. માં મેલડીની દયાથી તને હાવ હારું થઈ ગયું હે. અને જા, હવે હું તને નહીં રોકું દીકરી. જા, તું ઈ વાદીનો વધ કર. માં મેલડી તારા હાકલે હાજરા હાજર હે દીકરી.
અરે નરાધમ વાદી, હવે તારા મેલા કારણ ખતમ અને ઊભો થા અને તું તારી મેલી વિદ્યા મારા માથે કર અને હું પણ જોઉં હવે તારી મેલી વિદ્યા મારા ઉપર કેવી કામ કરે હે.
અરે તું કોના સામે ઊભી હોય ઈ પેલા જરાક વિચાર કર. હું આ જંગલનો મહાન લાલવાદી તાંત્રિક, અને તને મારી માયા ઝાડમાંથી કોને છોડાવી?
અરે તારા મેલા કારણે કોરીને પીનારી મારી માં મેલડીએ મને છોડાવી.
મારી વિદ્યા એટલે મહાન અઘોર શમશાનમાં સાધેલી, ખપ્પરની ખોપરીમાં રક્ત પીધેલી મારી મહાન શક્તિ. હવે જો મારી વિદ્યા તારા દેહના કટકે કટકા કરીને આખા જંગલમાં વેરી દઉં, પછી જો આ વાદીના ખેલ.
ખેલ તો હવે તું મારી મેલડીના જોઈશ. કર તારી વિદ્યા.
પેલા તારી માં મેલડીને બોલાવ. તારી ઉપર તો મેલી વિદ્યા કરું, પણ તારી માં મેલડી આવે ને એની ઉપર પણ મેલી વિદ્યા કરું.
અરે તું કોના ઉપર મેલી વિદ્યા કરવાનું કેસ ઈ તો જરાક વિચાર કર, જેનું નામ જ મેલડી હે. ચૌદ બ્રહ્માંડના અધિપતિ પણ એના આગળ માથા નમાવે હે અને એના ભરોસે તો આખી દુનિયા હાલે હે અને આજે દેવ પણ એના આગળ માથા નમાવે હે અને તું ઈ જ મેલડી ઉપર મેલી વિદ્યા કરવાનું કેસ?
અરે દેવ નમતા હશે પણ આ વાદી નહીં. તારી મેલડી આ ધરતી ઉપર ઉતરે ને એને મારી માયા ઝાડમાં બાંધી લઉં.
કદાચ આ ધરતી રસાધાર થઈ જાય, આભ ફાટી પડે, પણ મારી મેલડીને કોઈ બાંધી હગે એવો આ દુનિયામાં કોઈ પેદા જ નથી થયો. હજી તારી પાસે વખતે પાછો વળી જાજે અને તારી આ બધી માયાજાળ હંકેલી લેજે. જો મારી મેલડી આ ધરતી ઉપર ઉતરીને તો તારા જ આ કારણ તારામાં જ હમાડી દે, એટલું યાદ રાખજે.
હવે તું બહુ બોલસ. હવે જો મારી વિદ્યાથી તારી જીભડી ખેંચી લઉં. જો મારી વિદ્યા.
કર તારી વિદ્યા. જય માં મેલડી, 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 જય માં મેલડી. અરે હું તારો કાળ મેલડી.
અરે આ શું? આ કોણ? આ મને કોણ દેખાય? મારા કાળા કારણ કેમ નથી હાલતા? મારા મેલા કારણ આની પાસે કેમ નથી હાલતા? આ કોણ હે?
અરે હું તારો કાળ, કળજુગની કાળી નાગણી, તારા મેલા કારણને પીનારી હું મેલડી.
ભાગો, નકર આ તો મારો વધ કરી નાખશે. અરે ભાગો, ભાગો.
અરે તું ભાગી ભાગીને જઈશ ક્યાં? હવે તારો વધ નિશ્ચિત છે. હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો હે. ઊભો રે, અંતર ક્યાં? હવે તારો વધ નિશ્ચિત છે. લે આ મેલડીનો હાથ તારા દેહની આર પાર.
આજ રમવા નીકળી બાપ. મારી ખરે ખવડની માલિબા, મારો હરખો.
જય હો માં મેલડી, તમારી જય હો માં.
દીકરી, હું વચન આપું, સંકટ પડે તને મને યાદ કરજે, હું તારા આવીને ઊભી રહીશ.
જય હો માં મેલડી, તમારી જય હો.
ઘણી ખમા મારી દીકરી, તને ઘણી ખમા. તથાસ્તુ.
જય હો માં મેલડી, તમારી જય હો માં. બોલો મેલડી માની જય, મેલડી માની જય. બોલો મેલડી માની જય, મેલડી માની જય.